પાવૅતી એ શિવને શું કહ્યું સાંભળો. એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું, સ્વામી, મેં જોયું છે કે વ્યક્તિ ગમે તેટલો દુર્ભાગ્ય હોય, જો તે બ્રહ્મ મુહૂર્તમાં જાગે તો તે ખૂબ જ ખુશ રહે છે. બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય. ત્યારે ભગવાન શિવે કહ્યું, હે દેવી, હું તમને એક વાર્તા દ્વારા આ પ્રશ્નનો જવાબ જણાવીશ. કૃપા કરીને આ વાર્તા ધ્યાનથી સાંભળો અને જે આ કથાને સંપૂર્ણ રીતે સાંભળશે તે ક્યારે આ તક ગુમાવશે નહીં. બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય જાણીને તમારું આખું જીવન બદલાઈ જશે. ભગવાન શિવ કથા કહેવાનું શરૂ કરે છે અને માતા પાર્વતીને કહે છે, ઘણા સમય પહેલા કાશીમાં દીનુ નામનો એક છોકરો રહેતો હતો. તે છોકરો બહુ સારો હતો, પણ તેને એક ખરાબ ટેવ હતી. તે મોડે સુધી સૂતો હતો. પરિવારના સભ્યોએ તેને સવારે જગાડવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તે દરરોજ સવારે મોડે સુધી જાગતો હતો. તે છોકરો 9 પહેલા ક્યારેય જાગ્યો ન હતો. જ્યારે તે નાનો હતો ત્યારે તેના પરિવારને લાગતું હતું કે જ્યારે તે મોટો થશે ત્યારે તેની આદતો સુધરશે. પણ જેમ જેમ છોકરો મોટો થતો ગયો તેમ તેમ તેની આદત વધુ પડતી ગઈ. દુનિયા અહીંથી ત્યાં જઈ શકે, પણ એ છોકરો ક્યારે વહેલો જાગી ન શકે. તેની આ આદતથી તેના પિતા ખૂબ જ પરેશાન થઈ ગયા હતા. તે છોકરો ઘણી નકારાત્મક શક્તિઓથી ઘેરાયેલો હતો. તે બધાને વળતો જવાબ આપતો અને આખો દિવસ ઉદાસ રહેતો. તેની અસર તેમના સ્વાસ્થ્ય પર પણ જોવા મળી હતી. જ્યારે છોકરાને ખબર પડી કે તેના બધા મિત્રોએ સફળતા મેળવી છે, ત્યારે તે વધુ ચિંતિત થઈ ગયો અને ભગવાનને કોસવા લાગ્યો, વારંવાર કહેવા લાગ્યો કે તેનું નસીબ ખરાબ છે. પરંતુ છોકરાની નિષ્ફળતા પાછળનું કારણ તેના પિતા સારી રીતે જાણતા હતા. ભગવાન શિવે કહ્યું, હે દેવી, એક દિવસ તેમના પિતાને એક સાધુ વિશે ખબર પડી. તેણે તરત જ તેના પુત્રની સમસ્યાને લઈને તે સાધુ પાસે જવાનું નક્કી કર્યું. સાધુને તેના પુત્રની આદતો વિશે કહ્યું અને સાધુએ કહ્યું કે કાલે તમે તમારા પુત્રને આશ્રમમાં આવવા માટે કહો. પછી છોકરાના પિતા તેના ઘર તરફ ગયા. તે જાણતો હતો કે જો તેણે તેના પુત્રને સંન્યાસીને મળવાનું કહ્યું તો તે ક્યારે સંમત નહીં થાય અને તેણે તેના પુત્રને પોતાની પાસે બોલાવીને કહ્યું, તમારા બધા મિત્રોએ જીવનમાં સફળતા મેળવી છે.
શું તમે સફળ થવા નથી માંગતા? છોકરાએ જવાબ આપ્યો, ચોક્કસ, પિતા, પરંતુ જ્યારે પણ હું મારા મિત્રોને તેમની સફળતાનું રહસ્ય પૂછું છું, ત્યારે તેઓ મને કંઈ કહેતા નથી. ભગવાન શિવે કહ્યું, હે દેવી, તો તેના પિતાએ કહ્યું કે મને એ રહસ્ય જાણવા મળ્યું છે કે તે બધા કેમ સફળ થઈ રહ્યા છે. ત્યારે છોકરાએ ખૂબ જ કુતૂહલથી પૂછ્યું, બાપા, તમને ખબર પડી? કૃપા કરીને મને કહો. તેના પિતાએ કહ્યું કે કાલે સવારે તમારે કોઈ સાધુના આશ્રમમાં જઈને મળવાનું છે. જો તમે સમયસર ત્યાં પહોંચી જશો તો તે સાધુ તમને એક મંત્ર કહેશે જેનાથી તમે સફળ થશો. પરંતુ છોકરાએ કહ્યું, પિતાજી, હું કાલે આખી રાત જાગીશ અને સવારે સાધુને મળીશ. તેના પિતાએ કહ્યું કે ઠીક છે, તમે ત્યાં જાઓ અને તે સાધુની આજ્ઞાનું પાલન કરો. પિતાની વાત સાંભળીને છોકરો ઘણો ખુશ થઈ ગયો. જીવનમાં પહેલીવાર તે રાતે જાગતો રહ્યો, પણ થોડી જ વારમાં તેને ઊંઘ આવી ગઈ. પછી બીજા દિવસે સવારે જ્યારે તે જાગ્યો ત્યારે તેને ખબર પડી કે સાધુને મળવાનો સમય થઈ ગયો છે. તેના પિતાએ છોકરા તરફ જોયું અને કહ્યું કે તું જીવનમાં ક્યારેય સફળ નહીં થાય. જાઓ અને સૂઈ જાઓ. પિતાના આ શબ્દો સાંભળીને છોકરો ખૂબ જ દુઃખી થયો. તેણે મનમાં પડકાર ફેંક્યો કે કાલે સવારે તે સાધુને મળવા ચોક્કસ જશે. તેના પગ પર એક નાનો ઘા થયો, જેના કારણે તે દુખાવાને કારણે આખી રાત સૂઈ શક્યો નહીં. ભગવાન શિવે કહ્યું, હે દેવી, આ પ્રથમ વખત હતો જ્યારે તેણે પોતાના જીવનમાં સૂર્યોદય જોયો હતો. તે તરત જ તૈયાર થઈને સાધુને મળવા ગયો. આજે તેનો અનુભવ અલગ હતો. તે ખૂબ જ શાંત અનુભવી રહ્યો હતો. જ્યારે તે છોકરો ચાલતા ચાલતા સાધુના આશ્રમમાં પહોંચ્યો, તેણે જોયું કે સાધુ અને તેના બધા શિષ્યો ધ્યાન કરી રહ્યા હતા. ભગવાન શિવે કહ્યું, હે દેવી, પછી જ્યારે ધ્યાનનો સમય પૂરો થયો ત્યારે તે છોકરો સાધુ પાસે આવ્યો અને તેને પ્રણામ કર્યો અને કહ્યું કે શું તમારી પાસે એવો કોઈ મંત્ર છે જેના દ્વારા હું સફળ થઈ શકું? કૃપા કરીને મને તે મંત્ર જણાવો. હું પણ, મારા મિત્રો, હું સફળ થવા માંગુ છું અને સારું જીવન જીવવા માંગે છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી. ત્યારે સાધુ હસીને બોલ્યા, સારું, તું એ જ બાળક છે. તારા પિતા મને મળવા આવ્યા હતા અને તારા વિશે બધું કહ્યું હતું. એ મંત્ર મેં તમને ચોક્કસ કહ્યો હશે પણ. હવે છોકરાએ આ શબ્દ સાંભળ્યો કે તરત જ છોકરો ડરી ગયો. તેણે પૂછ્યું, પણ શું ગુરુદેવ? ત્યારે સાધુએ કહ્યું, હું તમને તે મંત્ર કહીશ, પરંતુ તમારે આગામી 21 દિવસ સુધી મારું પાલન કરવું પડશે.
હું તમને તે મંત્ર 21 દિવસ પછી કહીશ. ત્યાં સુધી હું તમને જે કામ કરવા કહું તે તમારે કરવાનું રહેશે. જો તમે કાર્યની મધ્યમાં નિષ્ફળ થશો અથવા તમારો સંકલ્પ ગુમાવશો તો તે મંત્રની કોઈ અસર થશે નહીં. છોકરાએ દૃઢ નિશ્ચય સાથે કહ્યું, હું તમારી બધી આજ્ઞા સ્વીકારું છું. આગામી 21 દિવસ હું તમારો ગુલામ છું. તમે જે કહો તે હું કરીશ. મારે એ મંત્ર વિશે માત્ર અને માત્ર જાણવું છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી. ત્યારે સાધુએ છોકરાને કહ્યું, ઠીક છે, તારું કામ કાલથી શરૂ થશે, તમે આ આશ્રમમાં નિવાસ કરશો. છોકરો આશ્રમમાં રહેવા સંમત થયો. સાધુએ કહ્યું કે અહીં રહીને તમારે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું પડશે અને અન્ય શિષ્યોની જેમ તમારે પણ ધ્યાન અને મનન કરવું પડશે. તમારે આશ્રમના કામમાં પણ મદદ કરવી પડશે. ધ્યાનમાં રાખો કે આ ઠરાવ તોડવો જોઈએ નહીં. ભગવાન શિવે કહ્યું, હે દેવી. હવે છોકરો સાધુ સાથે સંમત થયો અને બીજા દિવસથી તેના કામનો દિવસ શરૂ થયો. આ વખતે તે મક્કમ હતો, પણ એક અઠવાડિયા પછી તેનો સંકલ્પ તૂટી ગયો અને તે આઠમા દિવસે મોડે સુધી સૂતો રહ્યો. જ્યારે તે ઊંઘમાંથી જાગી ગયો ત્યારે તેણે કહ્યું કે તેણે કેટલી મોટી ભૂલ કરી છે. તે રડતો રડતો સાધુ પાસે પહોંચ્યો અને કહ્યું, હે ગુરુદેવ, મારો સંકલ્પ તૂટી ગયો છે. હવે હું જીવનમાં ક્યારેય સફળ નહીં થઈ શકું. સાધુએ તેને સમજાવ્યું અને કહ્યું કે તેણે ફરીથી શરૂઆત કરવી જોઈએ. ફરીથી ઉકેલો. પછી છોકરાએ સાધુને પૂછ્યું કે સવારે ઉઠવું શા માટે એટલું જરૂરી છે અને અહીં દરેક લોકો આટલા વહેલા કેમ ઉઠે છે? ભગવાન શિવે કહ્યું, હે દેવી. પછી સાધુએ છોકરાને સમજાવ્યું કે સવારે ઉઠવાની પાછળ એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં મોટું વિજ્ઞાન છુપાયેલું છે. છોકરાએ કહ્યું, પ્લીઝ મને એ વિજ્ઞાન કહો. સાધુએ કહ્યું કે રાત્રિને 4 સમયગાળામાં વહેંચવામાં આવે છે. પ્રથમ રુદ્રકાલ સાંજે 6થી 9 વાગ્યા સુધી છે. બીજી રક્ષાનો સમયગાળો રાત્રે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધીનો છે. ત્રીજો ગાંધર્વ સમયગાળો રાત્રે 12થી 3 સુધીનો છે અને જે સમય છેલ્લો આવે છે તેને મનોહર કાલ કહેવાય છે. આ સમયને બ્રહ્મ મુહૂર્ત અથવા અમૃત બેલા તરીકે પણ ઓળખવામાં આવે છે થાય છે. બ્રહ્મ મુહૂર્ત એટલે દેવ મુહૂર્ત, બ્રહ્મ મુહૂર્ત એટલે દેવતાઓનો સમય. ભગવાન શિવે કહ્યું, હે દેવી. સાધુ આગળ કહે છે કે આ સમયે દેવતાઓ પૃથ્વી પર વિચરણ કરી રહ્યા છે અને તેઓ જાગૃત માનવી પર ભારે હકારાત્મક અસર કરે છે.
બ્રહ્મ મુહૂર્ત એ એવો સમય છે જ્યારે વ્યક્તિનું મન સંપૂર્ણપણે ખાલી હોય છે, જેમાં કોઈ પણ પ્રકારના વિચારો આવતા નથી અને જ્યારે આ સમયે વ્યક્તિ પોતાનું પુસ્તક ખોલે છે અને લખાણનો અભ્યાસ કરે છે, ત્યારે તેને બધું જ ઝડપથી યાદ રહે છે અને લાંબા સમય સુધી યાદ રહે છે. આ એવો સમય છે જેમાં આપણે જ્ઞાનને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. આ કારણથી આશ્રમના તમામ શિષ્યો અને વિશ્વના ઘણા જાણકાર લોકો બ્રહ્મ મુહૂર્તમાં જ જાગે છે. પ્રાચીન સમયમાં પ્રકાશના કોઈપણ સ્ત્રોતની ગેરહાજરીને કારણે લોકો તેમના દિવસનો અંત સૂર્યાસ્ત સાથે અને સૂર્યોદય સાથે શરૂ કરતા હતા. તે એક માર્ગ છે જેમાં માનવ જીવન પ્રકૃતિ સાથે સુમેળમાં ચાલે છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી. ત્યારે છોકરાએ કહ્યું, ઠીક છે, હું આવતીકાલથી મારો સંકલ્પ ફરી શરૂ કરીશ. પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં જાગ્યા પછી મારે શું કરવું જોઈએ? ત્યારે સાધુએ કહ્યું, ઠીક છે, હું તમને કહીશ કે બ્રહ્મ મુહૂર્તમાં શું કરવું જોઈએ અને તે કેવી રીતે કરવું જોઈએ. સૌપ્રથમ વ્યક્તિએ પૃથ્વી પર પગ મૂકતા પહેલા ઊભા થઈને માતાને પ્રણામ કરવા જોઈએ અને તમારે તમારી બંને હથેળીઓ જોવી જોઈએ અને ભગવાનનો આભાર માનવો જોઈએ કે તેણે તમને આજે સૂર્યોદય જોવાની તક આપી છે. આ પછી રોજિંદા કામ અને સ્નાનથી માત્ર શરીરની પવિત્રતા જ નહીં પરંતુ મનની પવિત્રતા પણ વધે છે. ધ્યાનની પ્રક્રિયા સ્નાન કર્યા પછી થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાનનો સમયગાળો 21 દિવસનો હોય છે. આ પદ્ધતિનો ઉપયોગ ત્યારે થાય છે જ્યારે તમે તમારી કોઈપણ ઈચ્છાઓ પૂર્ણ કરવા ઈચ્છો છો. આ તે સમય છે જ્યારે વ્યક્તિઓ તેમના આજ્ઞા ચક્રને સક્રિય કરવાનું કામ કરે છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી. આગળ તે સંન્યાસી કહે છે, આજ્ઞા ચક્ર બે ભ્રમરોની વચ્ચે સ્થિત છે. આને ઠરાવનું સ્થળ પણ કહેવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ ચક્ર પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને પોતાની ઈચ્છાનું વારંવાર પુનરાવર્તન કરે છે, તો માત્ર 21 દિવસમાં જ ઈચ્છા પૂરી થઈ જાય છે. જો તમારા મનમાં કોઈ અધૂરી ઈચ્છા હોય અને તમે તેને પૂરી કરવા માંગો છો, તો પહેલા તે ઈચ્છાને સ્પષ્ટ કરો. તમને શું જોઈએ છે તે નક્કી કરવાની ખાતરી કરો. આ પછી ધ્યાનની પદ્ધતિ શરૂ કરો. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા પછી હવા પ્રવેશી શકે તેવી જગ્યા પસંદ કરો. ધ્યાન દરમિયાન શુદ્ધ મહત્વપૂર્ણ હવા હોવી જરૂરી છે.
ધ્યાનની મુદ્રામાં કરોડરજ્જુ સીધી હોવી જોઈએ અને ગરદન પણ સીધી હોવી જોઈએ. સુખાસનની અવસ્થામાં બંને હાથ ઘૂંટણ પર રાખીને બેસો અને આંખો બંધ કરો. તમારી મુઠ્ઠીઓ બંધ કરો અને 2-3 મિનિટ માટે સંપૂર્ણપણે શાંત રહો. જ્યારે તમારું શરીર સ્થિર થઈ જાય અને શ્વાસ પણ શાંત થઈ જાય, ત્યારે તમારું બધું ધ્યાન આજ્ઞા ચક્ર પર કેન્દ્રિત કરો. આ દરમિયાન એક લાંબો ઊંડો શ્વાસ લો અને શ્વાસને પકડી રાખો. આ દરમિયાન મનમાં તમારી ઈચ્છાનું પુનરાવર્તન કરો અને તમારા મનપસંદ ભગવાન, દેવી દેવતાઓ અને ગુરુઓ વિશે વિચારો. ભગવાન શિવે કહ્યું, હે દેવી. સાધુએ કહ્યું કે જ્યારે શ્વાસ રોકવો મુશ્કેલ બને ત્યારે ધીમે ધીમે બહારની તરફ શ્વાસ છોડો. નાક દ્વારા શ્વાસ લો અને મોં દ્વારા શ્વાસ બહાર કાઢો. આ પ્રક્રિયા દરરોજ 3થી 4 વખત કરો. દરરોજ આમ કરવાથી તમારી ઈચ્છાઓ ચોક્કસપણે અર્ધજાગ્રત મન સુધી પહોંચશે અને ઈચ્છા જલ્દી પૂરી થશે. આજ્ઞા ચક્ર સક્રિય થાય છે અને અમારા ઓર્ડર પૂરા કરે છે. શ્વાસ રોકતી વખતે શરીરમાં કટોકટીની સ્થિતિ આવે છે, જેના કારણે તમે નકામી વસ્તુઓ વિશે વિચારવાનું અને વિચારવાનું ટાળો છો. બ્રહ્મ મુહૂર્તના સમયે ભગવાનની વિશેષ કૃપા હોય છે અને જો કોઈ વ્યક્તિ આ સમયે પોતાની ઈચ્છાનું પુનરાવર્તન કરે તો તેની ઈચ્છા જલ્દી પૂરી થાય છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી. આ રીતે સાધુએ છોકરાને બ્રહ્મ મુહૂર્તનું મહત્વ કહ્યું. આગામી 21 દિવસ સુધી છોકરાએ આ પ્રક્રિયાને દિલથી અપનાવી. હવે તે ખૂબ જ શિસ્તબદ્ધ અને શાંત થઈ ગયો હતો. છોકરાએ પોતાનો સંકલ્પ પૂરો કરતાની સાથે જ છોકરો ખૂબ આનંદથી સાધુ પાસે ગયો અને કહ્યું, હે ગુરુદેવ, મેં 21 દિવસનો સંકલ્પ પૂરો કર્યો છે. હવે કૃપા કરીને મને સફળ થવાનો મંત્ર કહો. ત્યારે સાધુએ હસતા હસતા કહ્યું કે છેલ્લા 21 દિવસથી તમે જે પ્રથા કરી રહ્યા છો તે તમારી સફળતા માટે જવાબદાર હશે. મંત્ર એ છે કે જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે અને ધ્યાન પ્રક્રિયા યોગ્ય રીતે કરે છે તે જીવનમાં ક્યારેય નિષ્ફળ થઈ શકતો નથી. તમે બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય જાણી ગયા છો. હવે તમે તમારા બાકીના જીવન માટે આ કરો. તમે જીવનના લક્ષ્યો અને સફળતા બંને પ્રાપ્ત કરશો. છોકરાએ સાધુનો આભાર માન્યો અને જીવનભર બ્રહ્મ મુહૂર્તના નિયમોનું પાલન કરવાનું વચન પણ આપ્યું હતું. ભગવાન શિવે કહ્યું, હે દેવી, હવે તમને ખબર પડી જ ગઈ હશે કે બ્રહ્મ મુહૂર્ત શું છે.
તે થાય છે. ત્યારે માતા પાર્વતીએ કહ્યું, હે પ્રભુ, હવે મને બ્રહ્મ મુહૂર્તનું સંપૂર્ણ જ્ઞાન છે. આટલું કહીને માતા પાર્વતીએ ભગવાન શિવને પ્રણામ કર્યા. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.